નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મહેસાણાની ત્યારે ફેબ હિન્દ કંપનીમાં સર્જાયેલી ગંભીર દુર્ઘટનામાં બે શ્રમિકોના મોત નીપજ્યા છે, જ્યારે અન્ય છ ગંભીર રીતે ઈજા પામ્યા છે. મહેસાણા અમદાવાદ હાઈવે પર આવેલા મંડાલી ગામની ત્યારે જોડે ત્યારે મિત્રો ફેબદહિન્દ કંપની ત્યારે મિત્રો આવેલી છે. ફેબદહિન્દ કંપની ક્રેન બંધ પડી ગઈ હતી અને શ્રમિકો તેને ધક્કો મારી રહ્યા હતા. જો કે ત્યારે મિત્રો તે સમયે આ દુર્ઘટના બની હતી. આ દરમિયાન બંને પડેલી ત્યારે બંધ પડેલી ક્રેનનો ઉપરનો ભાગ ઉપરથી પસાર થતા હાઈટેન્શન વાયરને અડી ગયો હતો અને તેના કારણે ક્રેનને ધક્કો મારનાર મજૂર જોરદાર વીજ કરંટ લાગ્યો હતો. જો કે મિત્રો, આ દુર્ઘટનામાં બિહારના બે યુવાનો દીપક અશોક ચૌધરી અને ત્યારે મિત્રેશ કુમાર ચૌધરીનું કરંટ લાગવાને કારણે ઘટના સ્થળે જ મોત થયું હતું, જ્યારે અન્ય સહ શ્રમિક ગંભીર રીતે દાઝી ગયા હતા અને તેમને નજીકની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. જો કે તેઓ હાલ જોતા દુર્ઘટનામાં મૃત્યુઆંક વધે તેઓ આશ્ચર્ય નહીં થાય. આ ઘટના જાણ થવાના પગલે પોલીસની ટુકડી આવી ગઈ હતી. પોલીસે ઘટના સ્થળે પહોંચી જઈને તાત્કાલિક તપાસ શરૂ કરી હતી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.